મિત્રો, હું એમ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. આ સીતાફળ છે અને આ સીતાફળ છે ને લાલ કલરનું થાય છે અને આ સીતાફળ એકદમ ટેસ્ટેડ હોય છે, અલગ ટાઈપનું હોય છે અને આ આના પાંદડા હોય છે સેજ કાળા કાળા પડતા હોય છે. તો આ છે લાલ સીતાફળનું ઝાડ. આ સીતાફળ છે એ આપણું રેગ્યુલર સીતાફળ છે. આના લીલા પાન હોય એટલે આના થોડાક લાલાશ ઉપર પાંદડા હોય છે અને આવી રીતે આ ઝાડ આખું ડેવલપ થઈ રહ્યું છે. આ પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. Contact number છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો અને પ્લાન્ટ માટે પણ કોન્ટેક્ટ કરી શકો છો. વેમ માજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ.